તો અમદાવાદમાં ઉત્તરાયણ પર્વનું ઊંધિયું અને જલેબી સાથે ઉજવણી કરવામાં આવી, ત્યારે વિવિધ વિસ્તારોમાં ઊંધિયું જલેબીની ખરીદી કરતા લોકો જોવા મળ્યા. શહેરમાં અનેક ઠેકાણે જલેબી અને ઊંધિયાના સ્ટોલ લાગેલા જોવા મળ્યા. મકર સંક્રાંતિના પર્વે ઊંધિયું જલેબી ખાવાનું ખાસ મહત્વ છે. ત્યારે ચાલુ વર્ષે જલેબી 800થી 900 રૂપિયા પ્રતિ કિલોગ્રામ વેચવામાં આવી હતી, ત્યારે ઊંધિયું પ્રતિ કિલો 500થી 600 રૂપિયા વેચવામાં આવ્યું હતું.
ઉત્તરાયણનો દિવસ ઊંધિયા અને જલેબી વિના અધૂરો માનવામાં આવે છે, ત્યારે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં સવારના સમયથી ઊંધિયા જલેબીની સાથે સાથે સવારના નાસ્તા માટે હોટેલ અથવા તો રેસ્ટોરન્ટ પર કંઈક આ પ્રકારનો નજારો જોવા મળી રહ્યો છે. વહેલી સવારે જ્યારે ભીડ ના હોય ત્યારે લોકો પ્રિફર કરતા હોય કે ઊંધિયું જલેબી, એની સાથે સાથે સવારનો નાસ્તો પણ લોકો મેળવી લે, જેથી કરીને આખો દિવસ પતંગની મજા લઈ શકાય. આપ જોઈ રહ્યા છો કે આ નહેરુનગરમાં આવેલ લક્ષ્મી ગાંઠિયા રથ છે કે જ્યાં સવારના સમયે લોકો આવી રહ્યા છે, ગાંઠિયા જલેબી અને ઊંધિયું ખરીદી રહ્યા છે. મારી સાથે એના સંચાલક છે, એમની સાથે વાત કરીએ. અલ્પેશભાઈ, દર વર્ષે તમારે ત્યાં સવારથી જ આ પ્રકારનો માહોલ હોય છે કે લોકો જલ્દી જલ્દી સવાર આવી અને ઊંધિયું જલેબી લઈ જતા હોય છે. કેવો પ્રતિસાદ આજના દિવસની વાત કરીએ?
પબ્લિક અત્યારે છે ને સવારે ગરાગી ઓછી હોય એટલે સવારે બધા પબ્લિક સવારે અને બપોરે પવન સારો હોય ને પતંગ ચગાવવાની હોય એટલે સવારે બધી પબ્લિકની ભીડ લાગી જાય છે. અને બપોરે જો 11થી 12માં ભીડ તો ઊંધિયાની તો ગરાગી ખરી, પણ અત્યારે જ ગરાગી ઓછી એટલે પબ્લિક અત્યારે સવારમાં થોડી ફ્રી હોય ત્યારે અત્યારે વાતાવરણ સારું છે તો અત્યારે બધા નાસ્તો લઈને અત્યારે નાસ્તો કરે છે.
આ વખતે કોસ્ટિંગની વાત કરીએ તો કયા પ્રકારની પરિસ્થિતિ છે?
આ વખતે દર વખત જેટલી ગરાગીનો અંદાજ છે, કારણ કે વાતાવરણ સારું છે અને પવન પણ સારો છે અને આગાહી પ્રમાણે ગરાગી સારી રહે એવી સંભાવના છે.
ઊંધિયા અને જલેબીની વાત કરીએ, ફાફડાની વાત કરીએ તો ભાવની વાત કરીએ તો શું?
ઊંધિયામાં આ વખતે લગભગ બધે 480થી 550 અને જલેબી 800થી 900 રૂપિયાનો ચોખા ઘીનો ભાવ છે.
આપ જોઈ રહ્યા છો કે આ સવારનો સમય છે અને નહેરુનગર વિસ્તારમાં સવારના સમયે લોકો ઊંધિયું અને જલેબી ખરીદી કરવા આવી રહ્યા છે. અને આજના દિવસે ખાસ જ્યારે ગુજરાતની વાત કરીએ અને અમદાવાદમાં વાત કરીએ તો ઠેક ઠેકાણે સ્ટોલ અને પંડાલ ઊભા કરી અને ઊંધિયા જલેબીની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન સંદીપ રાઠોડ સાથે અર્પિત દરજી.